સાહેબ.
નમસ્કાર ફેસબુકના ખેડૂત મિત્રોને. ફેસબુકમાંથી મોટો વિડીયો સાંભળો તો ને, હવે યુટ્યુબમાંથી રેગ્યુલર સાંભળજો.
એમાં યુટ્યુબમાં ને બેમાં જોઉં છું.
એટલે યુટ્યુબમાં હું સિક્વન્સમાં આવે. બોલો, આપનો પ્રશ્ન શું છે? નવી માપણી પછી શું થયું છે બોલો, એટલે જવાબ આપું, એટલે બીજા ખેડૂતોને કામમાં આવે એવું છે. બોલો.
એ મારી જે અત્યારે જમીન છે એની આગળ ઉત્તરે રસ્તો છે અને ત્યાં જે થોડી જમીન એમને બતાવી કે આ તમારી નથી અને હું માપણી કરું તો તમારી જમીનની જ કરી શકું એવું કરી.
હમ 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 કોણ એમ કહે છે?
હે સર્વેયર, હા, એનું રોજકામ આપને મોકલ્યું છે મેં.
સર્વેયર કે સર્વેયર કહે છે? હમ હમ હવે હવે આ આ નવી માપણી થકી લોચો થયો છે કે તમારો જૂનો આઈલો આવે છે? નવી માપણી થકી હોય તો રસ્તો છે.
જૂનું છે આ તો.
જો જૂનો લોચો હોય તો એનો ઉકેલ જુદો છે.
હે
અને સરકારે જે ભૂલ કરી નવી માપણીના લોચા જેને આપણે કહીએ છીએ, જેને સરકારી પરિભાષામાં કહીએ તો રીસર્વેની ક્ષતિઓ કહેવાય.
હા હા હમ
આ સરકારી ભાષામાં, ખેડૂતની ભાષામાં લોચા માર્યા સરકારે એમ કહેવાય. અને જો બાપ દાદા વખતનો હાઈલો આવતો હોય બે હજાર પંદર પહેલાનો, તો એનો ઉકેલ અલગ આવે.
જી સાહેબ. હા,
એટલે પેલા ચોખવટ કરો તો બધા ખેડૂતોને ખબર પડે.
મેં મેં ખરીદી એ પેલા
રીસર્વેનો છે કે અગાઉનો છે જૂનો?
મેં ખરીદી પેલાનો છે, કારણ કે આ મેં ખરીદી લગભગ પાંચેક વર્ષ પહેલા, એટલે વીસ ની આજુબાજુ, વીસ એકવીસ માં.
તમે કઈ સાલમાં ખરીદી? તો તમારે એ નક્કી કરવું પડે, તમે જેની પાસેથી ખરીદી છે પૂર્વજો પાસેથી, એને રીસર્વેનો લોચો છે કે અગાઉના એના બાપ દાદા વખતનો છે?
હા
જો રીસર્વેનો હોય ને ઇન્દ્રકુમાર,
હમ જી સાહેબ.
જો રીસર્વેનો હોય ને તો તમારે જામનગર જ આવે ને ડીએલઆર, જામનગર ડીએલઆર માં કરી દેશે.
જી હા જી.
હમણાં જી હમણાં જ હું જામનગર ડીએલઆર માં ગયો, આખા સ્ટાફે ઉભો થઈને મારું સન્માન કર્યું, તાલીઓ પાડી અને કે રમણીકભાઈ કોટડીયા બધા છે, આપણું કામ કરે છે.
હમ
અને ડીએલઆર સાહેબ પાસે ખુદ પાસે મને લઈ ગયા, ઓળખાણ કરાવી. ડીએલઆર સાહેબે કીધું કે હા, હું વિડીયો જોઉં છું. એટલે એ લોકોને તમારા કામ કરી દેવામાં હંડ્રેડ પર્સન્ટ રસ છે. હું આખા સ્ટાફને મળી આવ્યો છું. હજી રિસેન્ટલી પંદર દિવસ નથી થયા. એટલે રીસર્વેનો લોચો હોય તો હંડ્રેડ પર્સન્ટ તમે ત્યાં જાઓ અને એ કરી દેશે.
હાજી સાહેબ.
પણ રીસર્વેનો નહીં હોય, બે હજાર સોળ પહેલાનો હશે તો એના કાર્યક્ષેત્રમાં આવતું નથી. એટલે તમે પેલા નક્કી કરો કે લોચો શેનો છે, રીસર્વેનો છે કે પેલાનો છે?
હમ પેલાનો જ છે સાહેબ, કારણ કે આ ભાયાતી જમીન હતી.
પેલાનો હોય તો ડીએલઆર ના તો ડીએલઆર ના પાવરમાં આવતું જ નથી. હાલો,
તો આ કોણ સોલ્વ કરશે સાહેબ?
એ તમારે પ્રાંતમાં અરજી કરવાની રહેશે અને કેસ જ ચલાવવાનો રહે તમારે.
હા હા
હવે પાછો એમાં નક્કી કરવાનું કે શેકડા બારાનો કેસ નથી બનતો ને. જો મૂળમાંથી કબજો ફેર હોય, મૂળમાંથી લોચો હોય ક્ષેત્રફળનો, ઓગણીસો અઠ્ઠાવન નો પ્રથમ માપણી રજીસ્ટરમાંથી જો લોચો હોય તો એ નહીં સુધરે.
જી હા હા હમ
એટલે પેલા તો નક્કી, જો પેલા તો રોગનું નિદાન કરવું પડે કે રોગ આવ્યો ક્યાંથી, સમજ્યા?
હા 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 હમ
સાધારણ સાધારણ તાવ થયો હોય, સાધારણ તાવ એટલે લાંબો ખેંચો હોય, શરદી થઈ જાય, ન્યુમોનિયા થઈ જાય તો એ જુદો ઈલાજ કહેવાય અને તાવનો ઈલાજ જુદો કહેવાય.
હાજી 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 હમ
એટલે જો રીસર્વે નો હોય તો બધા ખેડૂતની જાણકારી માટે કહી દઉં, તમારો એમાં ભલે નથી લાગુ પડતો પણ યુટ્યુબના માધ્યમ દ્વારા તમામ ખેડૂતને જાણકારી મળી જાય કે રીસર્વે નો હોય તો કાંઈ જરૂરિયાત નથી, ડીએલઆર કચેરીમાં અરજી કરવાની થાય એટલે એ લોકો એના માટે ઘટતા પગલા લે.
હમ
અને જો એમાંય ખેડૂતોની સહમતિ હોય તો ઝડપથી પતે. ખેડૂતો સહમતિ નથી આપતા, તકલીફ એ છે. હું જે કેસ લઈ ગયો હતો એ માંડ ખેડૂતને સમજાવ્યો, પણ પતાવટ કરીને આવ્યો ને પતી ગયું એનું.
હા
હાથ ખેડૂતો વચ્ચેનો લોચો હતો પણ પતી ગયો, ભગવાનની દયાથી હું ગયો એટલે.
હા હાજી સાહેબ.
મારે થોડી કસરત કરવી પડી, ચાર કલાક ખેડૂતોને સમજાવવા પડ્યા, પણ પતી ગયો.
હા.
એને ડીએલઆર માં લઈ ગયો તો ડીએલઆર સાહેબ રાજી થઈ ગયા ને બધા કે સાહેબ આવા કામ બધા જો કરે ને તો અમારા કામ હળવા થઈ જાય એમ. એટલે રીસર્વે નો હોય તો ખેડૂતો સમજૂતી કરે તો પતી જાય, રીસર્વે નો ન હોય ને વચગાળા નો હોય તો પ્રાંતમાં અરજી કરવી પડે.
હમ.
અને મૂળભૂત ક્ષેત્રફળ નો હોય ટિપ્પણ બારાનો તો શેકડા બારાનો કેસ ચલાવવો પડે કે ટીપણમાં ઓવરલેપિંગ છે, ટીપણના ક્ષેત્રફળને ફેસલ પત્રકની હારે મળે છે કે નથી મળતું, એ જુદો લોચો થયો.
હા.
એટલે પેલા તો તમે રોગનું નિદાન કરો.
જી, ટિપ્પણીનો જો જૂનો નકશો મોકલ્યો છે એની સાથે અને આની.
મને નો ખબર પડે અહીં બેઠા બેઠા ને એટલું બધું જોવા હું નવરોય નથી થતો. શું કામ એને કે મારે રોજના ચારસો પાંચસો ખેડૂતોને મેસેજના જવાબ દેવાનો પર્સનલ મારું કામ એ હોય ને હારે.
જી જી જી. મને ખબર. હાજી સાહેબ, હાજી.
એટલે એ તમે ચેક કરી લો પેલા, અથવા તાલીમ કેમ્પમાં આવજો અથવા તાલીમ કેમ્પના બધા વિડીયો સાંભળી લો તો નિષ્ણાંત થઈ જાઓ. મેં કોઈ જગ્યાએ કોમર્શિયલ, સાંભળો, હું મની માઇન્ડેડ છું નહીં, કોઈ જગ્યાએ કોમર્શિયલ રાખ્યું નથી કે આટલી વસ્તુ કેવી ને આટલી નો કેવી.
તાલીમ કેમ્પ માટે મેં કીધું હતું. હા
તાલીમ કેમ્પમાં જે પૈસા ભરીને આવ્યા હોય ને મફત બેઠા હોય બધાને હરખું જ જ્ઞાન મળે ને એ જ જ્ઞાન યુટ્યુબમાં મૂકો એટલે આખી ગુજરાતના ખેડૂતને હરખું મળી જાય.
હાજી સાહેબ.
એટલે જે એકલવ્ય હોય એનાથી તૈયાર થઈ જાય, અને જેને યુધિષ્ઠિર સોરી હું કહેવાય અર્જુન થવું હોય એ અહીં આવે.
અર્જુન.
બરોબર છે?
હા સાહેબ.
ભલે, ઓકે,
સાહેબ thank you હો.
ભલે, આવજો આવજો.
આપણે ઓકે, આવજો.
તમે તો ઇન્દ્ર રાજા છો એટલે તમને તો પેલા જવાબ દેવો પડે.
ના ચોક્કસ સાહેબ.
બ્રાહ્મણ મિત્રો છો?
હા, નાગર બ્રાહ્મણ છીએ, નરસિંહ મહેતા મહિલા.
હાજી હાજી. અરે વાહ વાહ, તો તો નરસિંહ મહેતાની એક હાંકી સંભળાવી દઉં તમને. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે, પવન તું પાણી તું ભૂમિ તું ભૂધરા.
વાહ વાહ
નરસિંહ તો સાંભળવા જેવો પચાવવા જેવો છે ભાઈ.
વાહ. ના ચોક્કસ સાહેબ.
ભલે ભાઈ. હા, Narsinhnath તમે કયો એટલી કાવ્યો પંક્તિઓ મોઢે હો, કહી દઉં, ગાઈ દઉં આખે આખી.
ઓકે, thank you. એમ.
હા ભલે ભાઈ.
વાહ વાહ.
હા, તમારી નાગર જ્ઞાતિમાં આયોજન હતું ને ત્યારે હું ગયો તો મને આમંત્રણ મળ્યું.
ઓકે, thank you સાહેબ.
સ્ટેજ ઉપરથી મેં એક આખી આખી નરસિંહ મહેતાની કહાની કીધી હતી.
હમ. વાહ.
હા ભલે ભલે ભાઈ, સાહિત્યમાં ટૂંકમાં રસ ખરો એટલો, સમજ્યા?
ભલે, ઓકે, આવજો.
ભલે આવજો ભાઈ. હા આવજો.